નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
સુરત શહેરના લોકોને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. સુરત શહેર સમગ્ર ભારત દેશમાં ઘણા બધા ઇનિશિયેટિવ્સમાં પ્રથમ આવી રહ્યું છે અને એવોર્ડ મેળવી રહ્યું છે. એમનું સમગ્ર શ્રેય સુરત શહેરના લોકોને જાય છે, એટલે આ બધાને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું. સાથે સાથે દિવાળી દીપોત્સવ છે અને આ પ્રસંગે બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રસરે એવી હું પરમપિતા પ્રભુને પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણે સેફ દિવાળી મનાવીએ, ખાસ કરીને કોઈને ઈજા ના થાય, સિનિયર સિટીઝન્સ, પ્રેગ્નન્ટ વિમેન, બાળકો, એમને ધ્યાને રાખીને નોઇઝ ના થાય અને દિવાળીમાં કોઈ પણ દુર્ઘટના ના બને એવી પણ હું અપીલ કરું છું. સાથે સાથે ક્લીન દિવાળીમાં પણ બધા લોકો સુરત મહાનગરપાલિકામાં સહયોગ આપે એવી પણ અપીલ કરું છું. Wishing you a very happy Diwali.